નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ વિદ્યાદીપમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આજે આપણે ધોરણ પાંચ વિષય છે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક જે નવી આવેલી છે તેની અંદર આજે આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ ચાર જેનું નામ છે મારી વાર્તા, આ પ્રોજેક્ટ પ્રવૃત્તિની સમજૂતી આજે આપણે આ વિડીયોની અંદર મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. અને વિદ્યાર્થી મિત્રો, જો તમે નવા વિડીયોની લિંક તમારા વોટ્સઅપમાં મેળવવા ઈચ્છતા હોય તો નીચે આપેલા મારા વોટ્સઅપ ગ્રુપમાં જરૂરથી જોડાવો, જેની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, જેમાં આપને નવા વિડીયોની લિંકો મળતી રહેશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ ચાર જેનું નામ છે મારી વાર્તા. આપના ગામમાં, ઘરમાં, આજુબાજુ, પડોશમાં અને મિત્રો દ્વારા તમે બાળપણથી વાર્તાઓ સાંભળી જશે. વિદ્યાર્થી મિત્રો, તમે અત્યાર સુધીમાં ઘણી બધી વાર્તાઓ સાંભળી લીધી હશે. તો આ પ્રકારની વાર્તાઓ હજી પણ તમારે તમારા માતા પિતા, દાદા દાદીના મુખે કહેવાતી જ હશે અને તમને તમારા મમ્મી પપ્પા, બા દાદા, કાકા કાકી તમને આવી અલગ અલગ વાર્તાઓ કહેતા જ હશે. આવી સ્થાનિક વાર્તાઓ જે શાળાના પુસ્તકમાં ન હોય અને સ્થાનિક બોલીમાં જે રીતે સાંભળી હોય તે આપને યાદ જ હશે. શું કહ્યું કે તમારા દાદાએ કે દાદીએ તમને વાર્તા કીધી હોય, જે વાર્તા તમારા પુસ્તકમાં, પાઠ્યપુસ્તક હોય તે શાળાના પુસ્તકોમાં કે ક્યાંય પણ તે વાર્તા ન હોય, પણ જે તમારા દાદા દાદીએ જે વાર્તા કહી હોય, જે તમને યાદ હોય તે તમારે તમારી બોલીમાં લખવાની રહેશે. આવી તમે તમારા ઘરમાં કે ગામમાં સાંભળેલી સ્થાનિક બોલીની વાર્તા નીચેના ભાગમાં લખો. તો ચાલો જોઈએ. વાર્તાનું નામ કરતા હોય સો કીજીએ. કોની પાસેથી સાંભળી છે? તો કે દાદી પાસેથી. કલવો કાગડો આખો દિવસ ગામ આખાના દરેક ઘરેથી લાગ જોઈને ખાવાનું લઈ આવે, પછી નદી કિનારે ઝાડ પર બેસી નિરાતે ખાય. તે દરરોજ બગલાને માછલા પકડતા જુએ. ક્યારેક બગલો કાગડાને નાની નાની માછલીઓ ખાવા માટે આપે. થોડા દિવસોમાં કાગડો અને બગલો ભાઈબંધ થઈ ગયા. બગલો દરરોજ ઊંચે ઉડે, પાણીમાં જુએ, માછલું દેખાય કે સરળ કરતો નીચે આવે અને પોતાની લાંબી ચાંચ પાણીમાં નાખી માછલું પકડી પાડે. બગલાને મોટી પાંખ, લાંબી ચાંચ અને જોર ઘણું એટલે સહેલાઈથી તે કામ કરે.
એક દિવસ કાગડાને વિચાર આવ્યો કે હું પણ બગલાની જેમ માછલા પકડું તો મારે ગામ આખામાં ભટકીને ખાવાનું શોધવું ન પડે, નદીને કિનારે શાંતિથી રહી શકું અને બગલાની ગરજ મટે. એવું વિચારી કાગડો આકાશમાં ઉડ્યો. પાણીમાં નજર કરીને જુએ તો નીચે છીછરા કાદવ અને શેવાળવાળા પાણીમાં થોડા માછલા દેખાયા, એટલે ઊંચા પગ કરી હતું એટલું જોર કરી પાણીમાં પડ્યો. છીછરા પાણીમાં પડતા વેત તેની ચાંચ ચીકણી શેવાળમાં ફસાઈ ગઈ. મોં અને આંખ કાદવથી ખરડાઈ ગયા. પૂંછડી પાણી બહાર રહી ગઈ અને ઊંધા માથે લટકાયેલા કાગડાભાઈ તરફડવા લાગ્યા. કલવા કાગડાને તરફડતો જોઈ બગલો ત્યાં આવી પહોંચ્યો અને તેની પૂંછડીએથી પકડી બહાર ખેંચી કાઢ્યો. કલવો કાગડો શરમાઈ ગયો. બગલો જતા જતા કહેતો ગયો કે કરતા હોય સો કીજીએ ઓર ન કીજીએ કાંઈ, માથું રહે શેવાળમાં ને ઊંચા રહે બે પગ. કલવાભાઈને છેવટે સમજ પડી ગઈ કે કોઈનું આંધળું અનુકરણ એ મૃત્યુનું કારણ બની શકે છે. વિદ્યાર્થી મિત્ર મિત્રો, હવે જોઈએ પ્રશ્ન, વાર્તામાંથી શું શીખવા મળે છે? આ વાર્તામાંથી આપણને એ શીખવા મળે છે કે આપણે કોઈનું આંધળું અનુકરણ ન કરવું જોઈએ, આપણી બુદ્ધિનો ઉપયોગ કરવો જોઈએ. વાર્તાનું કોઈ એક ચિત્ર દોરો. તમારે કોઈ પણ એક વાર્તાનું ચિત્ર અહીં દોરવાનું રહેશે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ પાંચ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, તેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ ચાર છે, તેમનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળ પ્રોજેક્ટ પ્રવૃત્તિ પાંચનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પ્રોજેક્ટ પ્રવૃત્તિ પાંચની અંદર, ત્યાં સુધી આવજો.